ત્રીજા વિશ્વયુદ્ધ વિશેનો જે સંવાદ હતો મારો લાસ્ટ વિડીયો, એ લગભગ 23,000 લોકોએ જોયો. અને ત્યારે પણ મેં કહ્યું જ હતું કે એ વિડીયો તેટલા લોકો સુધી જ પહોંચશે કે જે લોકો ભાગ્યશાળી હશે. આજનો આ વિડીયો પણ તેટલા લોકો સુધી જ પહોંચશે અને જે લોકો આ વિડીયો સાંભળશે તેને સમજાઈ જ જશે કે વિશ્વમાં અત્યારે શું થઈ રહેલું છે ને આપણે કઈ નવી દુનિયા તરફ જઈ રહેલા છે અને ત્રીજું વિશ્વયુદ્ધ થશે કે નહીં થશે. જ્યોતિષો ચાહે ભલે કહે, પણ તમે પોતે પણ એક નિર્ણય પર જરૂર આવી જશો, એટલો મને પૂરો વિશ્વાસ છે. ને આજકાલ જે એક ડીપ સ્ટેટની બહુ ચર્ચાઓ છે, એ ડીપ સ્ટેટની ભૂમિકા પણ સર્વેને સમજાઈ જશે અને બદલતા યુગમાં આ ડીપ સ્ટેટ પર દરેક નાગરિકે નજર રાખવી જરૂરી છે. આ ડીપ સ્ટેટ જ વર્તમાનમાં ભારત અને રશિયાની પાછળ પડી ગયું છે. પહેલાં અખંડ ભારત, સમૃદ્ધ અને આધ્યાત્મિક ઉન્નતિવાળું ભારત, સોનેની ચીડિયાવાળું ભારત, વિવિધતામાં એકતાવાળું ભારત, અનેક ધર્મો, પંથો તથા પણ જે એકતા હતી તે એકતાવાળું ભારત, એ ભારતની એકતા તોડી તેની પર પ્રથમ મુગલો અને અંગ્રેજોએ રાજ કર્યું. અને આ અંગ્રેજો આવ્યા પછી ડીપ સ્ટેટ વધારે એક્ટિવ થયું, જેને ભારતના તો ભાગલા પાડ્યા જ, અને એ જ થિયરી પર મહાન સોવિયત સંઘના પણ ભાગલાઓ પાડ્યા, 15 ટુકડાઓ કર્યા. સનાતની આપણે હિન્દુઓ, રાજાઓ અને પ્રજાઓમાં જે આપણી વિવિધતામાં એકતા હતી, તે વિવિધતાની એકતામાં પ્રજામાં જ્ઞાત જાતના ભેદભાવને કારણે જ આપણા ગૌરવશાળી રાષ્ટ્રના ટુકડાઓ થયા. અને આપણે જોઈએ તો આજે પણ પોલિટિક્સમાં આ જ્ઞાત, જાત અને ધર્મ લગભગ મોટે ભાગે પાર્ટીઓનો પ્રાથમિક મુદ્દો છે. એ ડીપ સ્ટેટે મહાન ભારત, અખંડ ભારતના ટુકડાઓ તો કર્યા, જેમાંથી પાકિસ્તાન બન્યું, બાંગ્લાદેશ બન્યું. કહેવાય છે કે તે જમાનામાં અફઘાનિસ્તાન અને મિડલ ઇસ્ટ સુધી અખંડ ભારત હતું, શ્રીલંકા પણ. એ આજનું ભારત થઈ ગયું ટુકડાઓમાં વિઘટિત થઈને. અને ગ્રેટ સોવિયત સંઘના પણ ટુકડાઓ કર્યા. અને એ સિવાય શેષ રહ્યું તે આજનું રશિયા છે. તો વર્તમાનમાં પણ આ Deep State ઈચ્છે છે કે ભારત અને રશિયાના ઓર ટુકડા થઈ જાય. અને ભારત અને આ રશિયા સમજે છે એટલે એમની વર્ષો જૂની ગાઢ મિત્રતા છે. ને આ ડીપ સ્ટેટની ચતુરાઈ જુઓ કે તમારા જ ભાગલા પાડે, તમારા દેશમાંથી ટુકડા કરે અને એ દેશને તમારા વિરુદ્ધ સપોર્ટ કરીને તમારી સાથે ભેળવી દે. જેમ કે ભારતને સાથે પાકિસ્તાનને ભેળવી દીધું, વચ્ચે નેપાળને ભેળવી દીધું, ને હવે બાંગ્લાદેશમાં ભારત તરફી જે સરકાર હતી એને ઉથલાવી દીધું. અને ત્યાં એવી સરકારો હવે આવી રહેલી છે જે ભારત અને હિન્દુઓનું કટ્ટર દુશ્મન છે. કંઈક કાશ્મીરમાં જે રીતે કાશ્મીરી પંડિતો પર જે અત્યાચાર થયા ને એમને કાશ્મીર છોડી દેવું પડ્યું, તેવું જ કંઈક અત્યારે બાંગ્લાદેશમાં થઈ રહેલું છે. રોજ તમને સમાચારોમાં આવશે, આવી રહ્યું છે કે હિન્દુ મંદિરો, હિન્દુ છોકરીઓ, હિન્દુ લોકો પર જે અત્યાચાર છે, બસ એ એટલી હદે એ લોકો ફ્રીક્વન્સી વધારી દેવા માંગે છે કે ભારતમાં જે અત્યારે વર્તમાન સરકાર છે એ રાષ્ટ્રવાદી સરકાર છે, કંઈક હદે હિન્દુત્વવાદી સરકાર છે, તો એટલી હદે અકળાઈ જાય છે કે કોઈક એવું સ્ટેપ લઈ લે છે કે જેથી કરીને રશિયાને જેમ યુક્રેનમાં ભેળવી દેવામાં આવ્યું તેમ ભારતને બાંગ્લાદેશ, પછી પાકિસ્તાન ને એ લોકોના સપોર્ટમાં ચીન સાથે ભેળવી દેવામાં આવે. જેમ રશિયાને યુક્રેનમાં ભેળવી દીધું એમ રશિયા અત્યારે યુક્રેનની સાથે એની સાથે યુરોપ પણ ભેળાઈ ગયો છે. એ જ રસ્તે Deep State ચાલી રહેલું છે. ડીપ સ્ટેટની ચતુરાઈ જો, મૂળ સોવિયત સંઘના 1991ની આજુબાજુ એના 15 ટુકડા કર્યા અને એ 15 ટુકડાઓને એમાંથી લગભગ 13-14 જેવાને તો નાટોમાં એ લોકોએ મેમ્બર બનાવી દીધા. અને આ યુક્રેન નાટોનું મેમ્બર બનવા જઈ રહ્યું હતું, એમાં જ રશિયા ભડકું છે અને આ મગજમારી ચાલે છે.
એવી જ પરિસ્થિતિ આ લોકો ભારત, બાંગ્લાદેશ, ભારત, પાકિસ્તાન, જેમ રશિયાને ચારે બાજુથી ઘેરી લીધું છે, એના જ દેશના ટુકડા, એટલે રશિયા આજુબાજુથી એના માટે જ છૂટા પડેલા અને એના જ શત્રુ થયેલા, એનાથી ઘેરાઈ ગયું છે. એના સપોર્ટર કોણ? આ ડીપ સ્ટેટવાળા, યુરોપ અને રશિયાવાળા, અરે યુરોપ અને અમેરિકાવાળા. અને ભારતમાંથી ભારતના મૂળ ભારત, અખંડ ભારતના ટુકડા કર્યા ને એ લોકોને જ આપણી સામે ભેળવી દીધા છે. જેમ કે પાકિસ્તાન, બાંગ્લાદેશ, વચ્ચે નેપાળને પણ, શ્રીલંકાને પણ. હવે એ લોકોનું ટાર્ગેટ આ બે તો છે જ, પણ ચીનના પણ ટુકડાઓ કરવાનું છે. ચીનને તાઇવાનને મુદ્દે ભેળવે છે. મિડલ ઇસ્ટ બાકી રહેલું તો ઇઝરાયલ અને જે પેલેસ્ટાઇનનો જૂનો મુદ્દો છે એ મુદ્દે એને ત્યાં ભેળવી દીધું. બાકી હતું તો સિરિયા લગભગ હવે એક બે દિવસમાં પૂરું થઈ જાય. આ ડીપ સ્ટેટની ચાલ સમજવા જેવી છે. અને ડીપ સ્ટેટ જે રીતે જઈ રહેલું છે તે પરિસ્થિતિમાં આપણે લોકો ત્રીજા વિશ્વયુદ્ધથી કેટલા દૂર છે એટલું ખાલી સરકાર જ નહીં પણ નાગરિકોએ પણ ચિંતન કરવાની જરૂર છે. તમે ક્યારેય જોયું છે કે અમેરિકા કે યુરોપના દેશોના ટુકડા થયા? આ બધું ભારત, રશિયા કે મિડલ ઇસ્ટ કે હવે ચાઇના, બસ આ લોકોની પાછળ જ કેમ લાગેલા છે કે આ બધી મહાશક્તિઓ ખતમ થઈ જાય, ટુકડાઓમાં વિભાજિત થઈ જાય. અને અંગ્રેજોની તો એ જ ચાલ છે, ભાગલા પાડો ને રાજ કરો. બસ આ જ સ્ટેટ વાઇઝ પોલિસી એ લોકોની અલગ હોય છે, વિદેશ નીતિ અલગ હોય છે, પણ જે ડીપ સ્ટેટ હોય છે, અંદરખાને જે પોલિસી હોય છે તે આ જ પોલિસીઓ છે. ને આ પોલિસીઓને કારણે ભારત, રશિયા અને હવે ચાઇના, મિડલ ઇસ્ટ તો આવી જ ગયું છે લોકોના. જોઈએ હવે આ સંહાર અને આ ડીપ સ્ટેટની આ લીલાઓ કઈ દિશામાં લઈ જાય છે. છેલ્લા 4-5 વર્ષમાં જોયું, અફઘાનિસ્તાનમાં એક સારી સરકાર હતી, લોકશાહી હતી, તેને પાડી દેવામાં આવી, ત્યાં તાલિબાન આવી ગયું. પાકિસ્તાનમાં પણ સરકારો ચાલતી હતી, એને પણ પાડી દેવામાં આવી, ત્યાં પણ અત્યારે અંધાધૂંધી છે. શ્રીલંકામાં એવી પરિસ્થિતિ કરી દેવામાં આવી જે જગ જાહેર છે. નેપાળની હાલત જુઓ. બસ આપણી પડખે એક બાંગ્લાદેશ હતું, એને પણ પાડી દેવામાં આવ્યું.
સ્ટેપ બાય સ્ટેપ, અને હવે છેલ્લે સિરિયાને પણ પાડી દેવામાં આવ્યું. ત્યાં પણ એક સારી સરકાર હતી, સારી હોય કે ખરાબ હોય પણ એક સરકાર હતી, એને પણ વિદ્રોહ આ એક બે દિવસ મારે ઉઠલાવી દે એવું લાગે છે. ને ત્યાં પણ સંઘર્ષ ચાલુ થઈ ગયો. મિડલ ઇસ્ટને ઇઝરાયલ તો હજુ ચાલુ જ છે. આ Deep State કઈ બાજુ લઈ જવા માંગે છે? પછી શું ભારત, રશિયા કે ચીન છોડશે આ લોકોને? મિડલ ઇસ્ટને ઓર ભડકે બાળવા માટે ત્યાં શિયા સુન્નીનું વોર ફરી આ લોકોએ પ્રમોટ કર્યું. જેમ તેમ રશિયાએ અને ઈરાને શાંત પાડેલું હતું, પણ સિરિયાથી ફરીથી એ ચાલુ થઈ ગયું. આ બધી જે ફ્રિકવન્સી જે છેલ્લા 4-5 વર્ષથી ખૂબ વધી ગઈ છે, એ ફ્રિકવન્સી જ આપણને ત્રીજા વિશ્વયુદ્ધ તરફ લઈ જાય છે. કોરોના કાળ ચાલુ થયું એની આજુબાજુથી આ બધા નાટક ચાલુ થયા. અફઘાનિસ્તાનનું પતન, પાકિસ્તાનનું પતન, નેપાળનું પતન, બાકી તો બાંગ્લાદેશનું, સિરિયાનું. કોરોના ચાલ્યો ગયો અને આ બધી ડીપ સ્ટેટની લીલાઓ ચાલુ જ છે. બાંગ્લાદેશને અચાનક જ ઊભું કરી દેવામાં આવ્યું, કારણ કે ઇન્ડિયા શાંતિથી બેઠેલું હતું કે હું કોઈ પક્ષમાં નહીં રહું. રશિયા યુક્રેનનું જે વોર ચાલે છે ને એમાં આખું યુરોપ અને નાટો સામેલ છે. ભારતે કીધું હું તટસ્થ રહ્યો, કે ભાઈ તું તટસ્થ રહે તો તને ભેરવી દઈએ. બાંગ્લાદેશના સરકાર પાડી દીધી ને આપણા વિરોધી લોકો આવી ગયા. હવે એ વિરોધી લોકો આપણા હિન્દુઓ પર એટલો અત્યાચાર વધારી દે કે વધારી રહેલા છે કે હવે આપણી સરકારનું ટેસ્ટિંગ છે કે ક્યાં સુધી આપણે એને સહન કરીશું. હિન્દુઓનો આખા દેશમાંથી અવાજ તો ઉઠશે જ ને, સંતો સાધુઓનો. રોજ મંદિરો તોડવામાં આવે છે, રોજ હિન્દુઓ પર હુમલા થાય છે, બહેનો સાથે દુર્વ્યવહાર થાય છે. આ બધી ડીપ સ્ટેટની ચાલ છે. એટલે આપણે પણ હવે એવો જ અત્યાચાર આપણા દેશમાં પણ થઈ રહેલો છે. બંગાળમાં જોઈ લો, મણિપુરમાં જોઈ લો.
ડીપ સ્ટેટની જે ચાલ છે એ જોતાં આપણે પણ ઇન ફ્યુચરમાં સિવિલ વોર માટે તૈયાર રહેવું જોઈએ. સિવિલ વોર અને સરહદે વોર બંને એક સાથે થાય એ રીતની જ આ ડીપ સ્ટેટની ચાલો છે એવું દેખાઈ રહેલું છે. પણ આ વખતે આ ડીપ સ્ટેટની ચાલ ભારત અને રશિયા ઊંધું પાડી દેવાનું છે. એ લોકોની ચાલમાં એ લોકો જ ભેરવાઈ જવાના છે. ભારત જ મહાસત્તા બનવાનું છે. હવે એ ડીપ સ્ટેટ ભારત અને રશિયા અને ચાઇનાએ પણ બનાવી દીધું છે પોતપોતાના નહેલે પે ડેલા. Europe, Middle East, America પતન નિશ્ચિત છે. કર્મ કોઈને છોડતું નથી. શકુનીએ બહુ ચાલ ચલી મહાભારત યુદ્ધ વખતે. છેલ્લે બધી ચાલ એને ગળા પર જ આવી, એના પર જ આવી. બસ, હવે આ યુરોપ અને અમેરિકાના ડીપ સ્ટેટોની જે ચાલ છે ને, એ બધી શકુનીની જેમ એમના પર જ આવવાની છે. અને જે ચાલ જ્યારે એમના પર આવશે ને, અને એની જે અકળામણ થશે ને, એ લોકોનું અપરાધ થશે ને, તેમાં આ યુદ્ધની ચિનગારી ઓર ભડકી જવાની છે. અને સમય, સાધુ સંતોની વાણી, આપણી સંસ્કૃતિમાં જે મહાન વિભૂતિઓ થઈ ગયા એમની દિવ્ય દ્રષ્ટિઓ, એમની અગમવાણી અને વર્તમાનનો સમય એ જ દિશાનો ઈશારો કરે છે. મારી ઈચ્છા છે, ભાવના છે કે વિદેશમાં રહેતા એનઆરઆઈ લોકો આ ડીપ સ્ટેટની ચાલ પર નજર રાખે, કારણ કે વળતો હુમલો હવે ભારત અને રશિયા અને ચાઇનાના ડીપ સ્ટેટનો આ લોકો પર થવાનો જ છે. એ પરિસ્થિતિમાં તમે જ્યાં પણ હોય સાવધ રહો. પ્લાન બી હંમેશા તૈયાર રાખે કે પોતાનું શહેર છોડવું પડે તો ક્યાં જવું, પોતાના વતનમાં પાછું આવવું પડે તો વતનમાં પાછું ક્યાં રહેવું. એટલે એનઆરઆઈ લોકોએ તો ભારતમાં એક પગ હવે નાખી દેવામાં જ મજા છે. જે લોકો બધું વેચીને વિદેશ સેટ થઈ ગયેલા છે ને, એ લોકોને ઇન ફ્યુચરમાં તકલીફ પડી શકે છે. અને એ જ ભાવિના એધાન છે અને એ જ ગુરુઓ, સુફી સંતોની પણ વાણી છે. કહે છે ને ભાઈ, જેને કોઈ નહીં હંગરે એને માતૃભૂમિ અને માતા જ સંઘરે.
ગમે તેટલા તમે ત્યાં સુપરસ્ટાર હો, તમારો એક પગ ભારતમાં રાખવો તમારા જ હિતાવહમાં છે. કેમ કે મહેલે પે ડેલા, હવે આ યુરોપ અને અમેરિકાને એના કર્મોનો ફળ ભોગવવાનો સમય સ્ટાર્ટ થઈ ગયો છે. અને જ્યારે કર્મનો ફળ ભોગવવાનો સમય સ્ટાર્ટ થઈ જાય અને એ વિધિના વિધાન થઈ જાય, ત્યારે એને કોઈ ફેરવી ન શકે. તમે ને હું ગમે તેટલું ઈચ્છીએ, બરાબર? કોઈ જ્યોતિષ ગમે તેટલું, કોઈ સંત કહે, જે કંઈ પણ કહે, પણ તમને પણ બે આંખ આપી છે, કાન આપ્યા છે, તમે પણ વિશ્વની પરિસ્થિતિ પર નજર રાખો, રાષ્ટ્રની પરિસ્થિતિ પર નજર રાખો, આપણા પડોશી દેશોમાં જે થઈ રહેલું છે એ પરિસ્થિતિઓ પર નજર રાખો, તો તમને પણ આનું આકલન થઈ જશે. અમે આ બધી પરિસ્થિતિઓ, ગુરુવાણી, સંતોની વાણી અને પ્લસ અમને જે આધ્યાત્મિક જ્ઞાન અને આ ગ્રહો નક્ષત્રોનું જ્ઞાન, જ્યોતિષનું જ્ઞાન, એ બધાના સમન્વયથી અમે કહીએ છીએ. પણ તમે પણ આટલી દ્રષ્ટિ રાખશો તો તમને પણ ખ્યાલ આવી જશે કે કઈ દિશામાં વિશ્વ જઈ રહેલું છે. ઘણા કહે છે ને, કંઈ નહીં થાય, કંઈ નહીં થાય. ભાઈ, કંઈ જ નહીં થવું જોઈએ. હું પણ એવું જ ઈચ્છું છું, બધા જ એવું ઈચ્છે છે, પણ પરિસ્થિતિ એવું નહીં કહે છે કે કંઈ નહીં થાય. પરિસ્થિતિ શું કહે છે, પરિસ્થિતિ પર દ્રષ્ટિ રાખો. ભલે બધું ઓછામાં પતે, પણ વિશ્વની પરિસ્થિતિ બદલાવાની છે. એક નવો યુગમાં આપણે જીવવાના છે, એ હવે કન્ફર્મ છે. અને હવે આ નવા યુગનું નિર્માણ જ ભારત અને રશિયા થઈને જ થવાનું છે. અને એ ભારત અને રશિયાની નિષ્ઠા સારી છે, એટલે હવે પછીનું જે નિર્માણ થશે, જેમાં મોટો ભાગનો રોલ ભારતનો છે, એટલે હવે પછીની દુનિયા બહુ સારી બનશે. અને ગુરુ મહારાજ કહી ગયા છે તે પ્રમાણે 100 વર્ષનો ગોલ્ડન પીરિયડ, 80થી 100 વર્ષનો ગોલ્ડન પીરિયડ ભારતનો છે અને વિશ્વનો 1000 વર્ષનો પીરિયડ છે, એટલે કે સુવર્ણ યુગ છે. બાકી કલયુગ કંઈ પૂરું નહીં થવાનું. કલયુગ 4,32,000 છે જ, પણ એની અંદર આ એક બ્રેક છે એમ. બાકી મને કોઈ શોખ નથી આવા વિડીયો બનાવવાનો, પણ એક વસ્તુ છે કે જેટલું આપણે સમજીએ છીએ એ સમજણ આપણા મિત્રો સુધી, લોકો સુધી પહોંચાડવી પણ જરૂરી છે. કે જ્યારે બધું થઈ જાય અને પછી ઘણા આપણા ફેમિલીમાં હોય છે ને, ભાઈ મને ખબર જ હતી. ભાઈ ખબર હતી તો બોલ્યા કેમ નહીં, જાણ કેમ નહીં? મૌન રહેવું સારું છે, પણ જ્યારે સંકટ રાષ્ટ્ર પર હોય, જ્યારે સંકટ વિશ્વ પર હોય, ત્યારે મૌન રહેવું, જ્ઞાનીઓએ મૌન રહેવું અપરાધ છે. હવે કેવળ માળા પકડી રાખવાનો સમય નથી, સજ્જ રહેવાનો અને લોકોને સજ્જ કરવાનો સમય છે.
મળીએ ત્યારે સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. ખુદ જાગો, બીજા મિત્રોને પણ જગાવો અને યોગ્ય લાગે તો આવો સંવાદ, તમારા પોતાનો સંવાદ, તમારી સમજણ પ્રમાણેનો સંવાદ તમે પણ તમારા મિત્રો સાથે પહોંચાડો. આ વિડીયો જ પહોંચાડો એવું જરૂરી નથી. તમે આ વિડીયોમાં તમને કંઈક યોગ્ય લાગે તો એ રીતનો તમે પોતે પણ વિડીયો બનાવીને તમારા મિત્રો સુધી મોકલો. હે, જાગૃતિ જરૂરી છે. તકલીફ એવી છે કે સનાતીઓ જરા મોડા જાગે છે, પણ જાગે છે ત્યારે. મળીએ ત્યારે. શ્રી ગુરુદેવ દત્ત.